Sonalika tractor વેચવાનું છે ભાઈને. તમે જે વિડીયોની અંદર સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. કિંમત, મોડલ, જોવા ક્યાં મળે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાત કરીએ સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટરની. મોડલ તમને બે હજાર ઓગણીસ વીસનું જોવા મળશે. તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ શકો છો વિડીયોની અંદર તે બે હજાર ઓગણીસ વીસનું મોડલ છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમને સારી જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. પંચાવન સાઠ ટકા જેવા મોટા ટાયર અને સિત્તેર ટકા જેવા નાના ટાયર તમને જોવા મળી જાય છે. આખું સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. સાઈડ ગેરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સોનાલિકા ડીઆઈ સાઈડ ગેરમાં જોવા મળશે તમને. સીટ, છત્રી, પંખા સારી કન્ડિશનમાં છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર તમને ટુ ઓનરમાં જોવા મળશે. બે ઓનર છે ટ્રેક્ટરના. માત્ર ને માત્ર બે હજાર કલાક ચાલેલું જોવા મળશે તમને. ટ્રેક્ટર માત્ર ને માત્ર બે હજાર કલાક ચાલેલું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો સોનાલિકા. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ચાર લાખ અને દસ હજાર, જે કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બાકોડી, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને કેશુરભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. કેશુરભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો, તો તમે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો.